નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 7 વિષય વિજ્ઞાનમાં પાઠ નંબર 3 ઉષ્મા ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, લેબોરેટરી થર્મોમીટર તથા ક્લિનિકલ થર્મોમીટરમાં રહેલી સામ્યતા તથા તફાવત જણાવો. સામ્યતા જોઈએ તો બંનેમાં પ્રવાહી તરીકે મર્ક્યુરી એટલે કે પારો વપરાય છે. બંનેમાં સમાન જાડાઈવાળી પાતળી સાંકડી કાચની નળી હોય છે. બંનેમાં કાચની નળીના એક છેડા પર અંદરના ભાગે ફૂલેલી બલ્બ જેવી રચના હોય છે. તફાવત જોઈએ તો લેબોરેટરી થર્મોમીટરમાં સાંકડી નળીમાં ખાંચ હોતી નથી, જ્યારે ક્લિનિકલ થર્મોમીટરમાં મર્ક્યુરી ભરેલા બલ્બની નજીક સાંકડી નળીમાં ખાંચ હોય છે. લેબોરેટરી થર્મોમીટર વડે -10 અંશ સેલ્સિયસથી 110 અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન સામાન્ય રીતે માપી શકાય છે, જ્યારે ક્લિનિકલ થર્મોમીટર વડે 35 અંશ સેલ્સિયસથી 42 અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકાય છે. લેબોરેટરી થર્મોમીટર પ્રયોગશાળામાં પદાર્થોના તાપમાન માપવા વપરાય છે, જ્યારે ક્લિનિકલ થર્મોમીટર માનવ શરીરનું તાપમાન માપવા વપરાય છે. પ્રશ્ન નંબર 2, ઉષ્માના સુવાહક તથા ઉષ્માના અવાહક પદાર્થના બે બે ઉદાહરણ જણાવો. તો સુવાહક પદાર્થમાં આવશે તાંબુ એટલે કે કોપર અને એલ્યુમિનિયમ. અવાહક પદાર્થમાં આવશે લાકડું, પ્લાસ્ટિક તેમજ એબોનાઇટ રબર. પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરો. એ પદાર્થના ગરમ પાણીની માત્રા તેના ખાલી જગ્યા વડે નક્કી કરવામાં આવે છે, તો તેમાં આવશે તાપમાન. બી ઉકળતા પાણીનું તાપમાન ખાલી જગ્યા પ્રકારનું થર્મોમીટર દ્વારા માપી શકાતું નથી, તો તેમાં આવશે ક્લિનિકલ. સી તાપમાનનું માપન ડિગ્રી ખાલી જગ્યામાં થાય છે, તો તેમાં આવશે સેલ્સિયસ. ડી ઉષ્માના પ્રસરણની ખાલી જગ્યાની પ્રક્રિયામાં માધ્યમ જરૂરી નથી, તો તેમાં આવશે ઉષ્મા વિકિરણ. ઈ ગરમ દૂધના ગ્લાસમાં સ્ટીલની ચમચી મૂકવામાં આવે તો તેમાં ખાલી જગ્યા પ્રક્રિયા દ્વારા ઉષ્મા વહન ચમચીના બીજા છેડા પર થાય છે, તો તેમાં આવશે ઉષ્મા વહન. એફ ખાલી જગ્યા રંગના કપડાં હળવા રંગના કપડાં કરતાં વધુ ઉષ્માનું શોષણ કરે છે, તો તેમાં આવશે ઘેરા. પ્રશ્ન નંબર 4, નીચેના જોડકા જોડો. પેલું, ભૂ લહેર વહે છે, તો તેમાં આવશે ડી રાત્રિ દરમિયાન. 2, દરિયાઈ લહેર વહે છે, તો તેમાં આવશે સી દિવસ દરમિયાન. 3, ઘેરા રંગના વસ્ત્રો પસંદગી પામે છે, તો તેમાં આવશે બી શિયાળામાં. 4, હળવા રંગના વસ્ત્રો પસંદગી પામે છે, તો તેમાં આવશે એ ઉનાળામાં.
પ્રશ્ન નંબર 5, શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રો શા માટે પહેરવા જોઈએ? ચર્ચા કરો. એકથી વધુ વસ્ત્રો પહેરવાથી દરેક બે વસ્ત્રો વચ્ચે હવા રહેલી હોય છે. હવા ઉષ્માની અવાહક છે. આથી શિયાળામાં એકથી વધુ પાતળા વસ્ત્રો પહેરવાથી શરીરની ગરમી વાતાવરણમાં જતી અટકે છે. પરિણામે શરીર હૂંફાળું રહે છે. એક જાડું વસ્ત્ર પહેરવાથી હવાનો સ્તર ન હોવાથી જાડું વસ્ત્ર પ્રમાણમાં ઓછી ગરમી બહાર જતી રોકે છે. તેથી શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રો પહેરવા જોઈએ. પ્રશ્ન નંબર 6, આકૃતિ 3.13માં દર્શાવેલ ગોઠવણીમાં ઉષ્માવહન, ઉષ્માનયન તથા ઉષ્મા વિકિરણ કયા કયા સ્થાનોએ થાય છે તેનો તીર વડે નિર્દેશ કરો. સર્વપ્રથમ જોઈએ તો ઉષ્મા નયન ઉપરની બાજુ થશે, તેની નીચે થશે ઉષ્મા વહન અને તેની નીચે થશે ઉષ્મા વિકિરણ. આવી રીતે તમારે આકૃતિમાં દર્શાવવાના છે. પ્રશ્ન નંબર 7, ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે, સમજાવો. ગરમ હવામાનવાળા પ્રદેશોમાં ઉષ્મા વિકિરણ દ્વારા મકાનોની દિવાલ ગરમ થાય છે. જો મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગેલી હોય તો તે ઉષ્મા વિકિરણ દ્વારા ઉષ્માનું શોષણ ખૂબ ઓછું કરે અને પરાવર્તન વધુ કરે છે. આથી બહારની દિવાલો ઓછી ગરમ થાય છે. પરિણામે મકાનોની અંદર રહેતા લોકોને ગરમી ઓછી લાગે છે. આથી ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે. પ્રશ્ન નંબર 8, 30 અંશ સેલ્સિયસ તાપમાનવાળા 1 લીટર પાણીને 50 અંશ સેલ્સિયસ તાપમાનવાળા 1 લીટર પાણી સાથે મિશ્ર કરતા બનતા મિશ્રણનું તાપમાન ખાલી જગ્યા હોય છે. તો નીચે તમને 4 ઓપ્શન આપેલા છે, તો તેમાંથી આવશે ડી, 30 અંશ સેલ્સિયસ તથા 50 અંશ સેલ્સિયસની વચ્ચેનું. પ્રશ્ન નંબર 9, 40 અંશ સેલ્સિયસ તાપમાન ધરાવતા લોખંડના નાના ગોળાને 40 અંશ સેલ્સિયસ જેટલું જ તાપમાન ધરાવતા પાણી ભરેલા પ્યાલામાં મૂકવામાં આવે તો? તો તેમાં આવશે બી, ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે. પ્રશ્ન નંબર 10, આઈસ્ક્રીમમાં લાકડાની ચમચી ડૂબાડતા ચમચીનો બીજો છેડો? તો તેમાં આવશે ડી, ઠંડો પડતો નથી. પ્રશ્ન નંબર 11, રસોઈ માટે વપરાતી સ્ટેનલેસ સ્ટીલની તળવાની કડાઈના તળિયે તાંબાનું સ્તર લગાડેલું હોય છે, તેનું કારણ? તો તેમાં આવશે સી, સ્ટેનલેસ સ્ટીલ કરતાં તાંબુ ઉષ્માનું વધુ સુવાહક છે.